આહ, ગરમી તો જો બાર.
આઈ ગયા? બહુ છે જો.
સિમ કાઢી, પાસપોર્ટ આવી ગયો.
આવો.
વાહ, સરસ હો ભાઈ.
હા,
ખુશ તો એટલી લાગે છે ને, હાય હાય હાય, જાણે વિઝા ના આવી ગયા હોય.
અરે વિઝા નહીં પણ હું તો બધાને બતી આવી.
હે,
હા, બધાને બતી આવી હું તો સોસાયટી.
પાસપોર્ટ કેમ?
હા, મેં કીધું હવે તો મારા ઘરવાળા મને ફરવા લઈ જશે, પાછી બધીઓ માનતી નથી એટલે.
તો પણ ના જ માને ને, પાસપોર્ટ આવે એટલે કઈ ફરવા જવાય એવું ના હોય ભાઈ.
તો કેમ ફરવા ના જવાય? તમે તો એમ કહેતા હતા તાર જોડે પાસપોર્ટ નહીં એટલે આપણે ફરવા નહીં જતા.
આ તો આ ટિકિટ નહીં, આ પાસપોર્ટ આવે એટલે બધે જઈ શકાય, પણ એના માટે ખર્ચો થાય, ટિકિટ લેવી પડે, વિઝા લેવા પડે, બધું કરવું પડે ભાઈ.
હા તો લઈ લોજો બધું, તમે કરી દોજો બધું. મેં તો ખાલી પાસપોર્ટ કઢીને તમને આપી દીધો, હવે તમે જાણો આગળનું બધું.
અરે પાસપોર્ટ તો એક ડોક્યુમેન્ટ કહેવાય ભાઈ, એવું થોડી કે હોય એટલે ફરવા જવું જ પડે.
હા તો અત્યાર સુધી એમ કહેતા હતા કઢાઈ કઢાઈ કઢાય તો લઈ જાઓ હવે, આ બધા નહીં જતા.
સારું, સરસ સરસ. લે, તાર ઘેર બતાવી આઈ.
અરે હું તો મંદિરે બધે ચાંદલો વાંદલો કરી દીધો, જો અંદર અંદર ચાંદલો કરીશ જોયો.
અલ્યા કરાતો હશે અહીંયા સિક્કાની બાજુમાં ચાલ્લો. અલ્યા અરે ગાંડી છે લે આ તો.
તમે તો ચાંદલોય નહીં કરવા દેતા, એવું થોડી હોય.
અલ્યા નહીં ચલાવે કાં ચાલના ને બાલના કરું છું તું આને પાસપોર્ટમાં.
કોણ નહીં ચલાવે? કોણ નહીં ચલાવે?
અરે કોણ એટલે કઈ આપણા ડોહાનું છે બધું? હે ભગવાન, ખતરનાક કામ કર્યું આને તો.
ચલાવવું જ પડે ને, ચલાવવું જ પડે ને.
અને આ છાંટા છે ને, શું છાંટ્યું તું?
કંકુ અને ચોખા.
અરે પાણી જેવા, નાળિયેર જેવા, નાળિયેર વધેર્યું તું.
હા પણ હું એટલે ના કીધું કે હું કહેત ને તમે બગડત એટલે.
સારું થયું કથા બથા કરીને હોમી ના દીધી તે, આમ કરીને આમ કરીને આમ. ગોડું છે લે આ તો. આવ મને એમ કે થોડી હશે, જો તો ખરા લાલ ગુમ.
વધારે પડતું ના બોલશો, એ તો મારા બધું
પણ આમાં કા ચાલના ને બાલના કરવાના આવે છે?
પણ કરવા તો પડે કે નહીં? ફરવા જઈએ તો બધી ટ્રીપ હારી થાય એટલે.
ઓ ભગવાન, લેજે ભાઈ આ તારું કોમ બધું ગોડ પણ
કશું ગાંડપણ નહીં.
આ બ- અરે
આપણે ફરવા જઈએ તો કેવું નારિયેળ વધારીને જઈએ
અરે પણ કમસે કમ મને એક રિંગ તો કરવી હતી.
કેમ? તો શું વાંધો છે? એ એરપોર્ટ વાળાને ખબર નહીં હોય કે આપણે બધું ગુજરાતીઓને ચાલતું હોય આવું બધું ચાલના ને એવું?
વાહ ભાઈ વાહ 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 વાહ, શું કહું હવે તો મારા કઈ શબ્દો જ નહીં રહ્યા. આ ફજેતી કરાવું તું કે ખર્ચો બરચો કરીએ ને પાસપોર્ટ લઈને જઈએ ને, એમ કે કે આ બધું લાલ ચોરસા ના ચાલે, એટલે આપણું તો પૂરું ને બધું ખર્ચો માથે પડે ને.
તો નહીં બોલો એ તમે જાણો તો વહેલા મને કહી દેવું જોઈએ ને. અને તો ભગવાનનું કામ છે, કોણ ના પાડે છે? હું એ જોઉં છું.
ના તું તો લડી પડું ને એરપોર્ટ ઉપર, એ બાથમ બાથી થઈ જાય નહીં.
તારે શું બીજું તો શું?
અરે ઘર વાળો સહન કરે, બીજા ના કરે.
હા તો પણ ભગવાનનું કામ છે, એ ડોબા જીવન ના ખબર પડે?
શું રોવું કે ગુસ્સો કરું?
કશું કરશો નહીં તમે, ટિકિટો કઢાઈ લાવો ક્યાંક સારી જગ્યાની, દુબઈ બુબઈની.
શેની? અચ્છા, પાસપોર્ટ આવે એટલે દુબઈ જવું છે એમ હવે?
હસ તો
કેટલો ખર્ચો થાય ખબર છે? વીસ હજાર રૂપિયા થાય નહીં?
વીસ હજારમાં કશું થતું હશે અત્યારે?
તો પછી બીજા પૈસા કઈ લાયે?
તે તો તમે જાણો, આટલા વર્ષથી તો ફરવા નહીં લઈ ગયા, હવે નહીં લઈ જાઓ.
ઘરમાં કામ કરવા જ લાયા છો.
હું શું કહું છું, આને ફોલ દરરોજ પતી જાય તો બીજો કોથળો મંગાવી આલું ગામડેથી, બાકી કોઈ બીજી ચર્ચામાં ના પડે.
હા હા,
અને પાસપોર્ટના છે ને લૂસી કાઢજે, થોડો ગાભો ભીનો કરીને ટ્રાય કરજે.
પણ હું એક કામ કરું ને, આ જેટલા આમ છાંટા પડે છે એટલા પેજ ફાડી નાખું. હે, પડાય?
અરે આખો ફાડી નાખ ને પછી નવો કરાવીશું. હા ભળ, આને હવે વિધિ જ કરી નાખ કમ્પ્લેટ આની.
ના કરાય, એવું તો ના કરાય. ફરવા જવું હોય તો કામમાં ના લાગે. હા, બોક્કા જેવા છો તમે તો, બુદ્ધિ જ નહીં તમારા.
અરે હું તો બોઘા જેવો જ છું અને તું હોશિયાર છું ભાઈ.
હા, આજે સાચું બોલ્યા તમે.
અરે ગજબ, મને ઊંઘ આવી છે, હું જઉં છું. તું બોલો ભાઈ, સિંગદોણા કાઢ.
કશુંય નહીં, ટિકિટ બુક કરાવો.
હા તું સિંગદોણા ફોલ ને ભાઈ.
હા, ફોલું જ છું.